નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તે ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર નવ ગતિ અને સમયનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના વીડિયો તો મુકાઈ ચૂક્યા છે, પણ સાથે સાથે દરેકે દરેક પાઠની પીડીએફ પણ આપણે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ પીડીએફનો પણ અભ્યાસ કરી લેજો. પીડીએફ માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ સાત વિષય વિજ્ઞાન ગાલા સ્વાધ્યાય પોથી પાઠ નંબર નવ ગતિ અને સમયનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એકમાં આપણને આપેલા છે વિકલ્પો. તો જોઈએ સર્વપ્રથમ પહેલો વિકલ્પ. પહેલું, નીચેના પૈકી કયું વર્તુળાકાર ગતિનું ઉદાહરણ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ફરતા પંખાની ગતિ. બીજું, નીચેના પૈકી કયો ઝડપનો એકમ નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ત્રીજું, એક વાહન એની ઝડપ છત્રીસ કિલોમીટર પર અવર છે, જ્યારે બીજા વાહન બીની ઝડપ છત્રીસ મીટર પ્રતિ સેકન્ડ છે. તો નીચેના પૈકી કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, વાહન બીની ઝડપ વધુ છે. ત્યાર પછી છે ચોથું, એક નેનો સેકન્ડ એ એક સેકન્ડનો કેટલામો ભાગ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, એક અબજમો ભાગ. પાંચમું, ચોપન કિલોમીટર પર અવર ઝડપ એટલે કેટલા મીટર પ્રતિ સેકન્ડની ઝડપ થશે? તો જવાબ આવશે વિકલ્પ બી, પંદર મીટર પ્રતિ સેકન્ડ. છઠ્ઠું, રોકેટની ઝડપ આઠ કિલોમીટર પ્રતિ સેકન્ડ છે અને કાચબાની ઝડપ આઠ સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ છે. તો રોકેટની ઝડપ કાચબાની ઝડપ કરતાં કેટલા ગણી થશે? તો જવાબ આવશે વિકલ્પ ડી, એક લાખ ગણી. સાતમું, ઝડપ વિશેનું નીચેના પૈકી કયું સૂત્ર સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. આઠમું, એક ટ્રેન અચળ ઝડપે પંદર મિનિટમાં વીસ કિલોમીટર અંતર કાપે છે, તો તે સમયે તેની ઝડપ કેટલી છે? જવાબ આવશે વિકલ્પ ડી, એંસી કિલોમીટર પર અવર. એક સુપરફાસ્ટ ટ્રેન અચળ ઝડપે એક પોઈન્ટ પાંચ કલાકમાં એકસો પાંત્રીસ કિલોમીટર અંતર કાપે છે, તો તેની ઝડપ કેટલી હશે? જવાબ આવશે વિકલ્પ ડી, નેવું કિલોમીટર પર અવર. દસમું, એક કાર ચાલક સાડા આઠ વાગે ઘરેથી નીકળે પોતાના ગામ જવા નીકળે છે. તે ઘરેથી નીકળે છે ત્યારે ઓડોમીટરનું વાંચન એક હજાર બસો ને સોરી બાર હજાર ત્રણસો પિસ્તાલીસ કિલોમીટર હતું. તે તેના ગામ અચળ ઝડપે ગતિ કરી નવ પંદર વાગે પહોંચે છે ત્યારે ઓડોમીટરનું વાંચન બાર હજાર ત્રણસો ત્રાણું કિલોમીટર જુએ છે, તો તેની કારની ઝડપ કેટલી હશે? જવાબ આવશે વિકલ્પ સી, ચોસઠ કિલોમીટર પર અવર. અગિયારમું, એક સુપરફાસ્ટ ટ્રેન સવારે આઠ વાગે અમદાવાદથી ઉપડી સુરત સ્ટેશને અગિયાર વાગે પહોંચાડે છે. જો ટ્રેનની સરાસરી ઝડપ પંચોતેર કિલોમીટર પર અવર હોય તો અમદાવાદથી સુરતનું અંતર કેટલું હશે? જવાબ આવશે વિકલ્પ બી, બસો પચીસ કિલોમીટર. ઝડપનો મૂળભૂત એકમ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ ડી, મીટર પ્રતિ સેકન્ડ. તેરમું, એક કાર પંદર મિનિટ સુધી ચાલીસ કિલોમીટર પર અવરની ઝડપે અને ત્યારબાદ બીજી પંદર મિનિટ સુધી સાઠ કિલોમીટર પર અવરની ઝડપે ગતિ કરે છે, તો કારે કાપેલું કુલ અંતર કેટલું હશે? જવાબ આવશે વિકલ્પ બી, પચીસ કિલોમીટર.
મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. અને હવે વોટ્સઅપ પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. દોસ્તો, આપણી આ જે યુટ્યુબ ચેનલ છે તેના ઉપરથી અને એપ્લિકેશન ઉપરથી તમે કોઈ પણ પીડીએફ મેળવી શકો, જેમ કે સ્વાધ્યાય પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. મિત્રો, તો જરૂરથી આ પીડીએફ તમે ખાસ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે. અને સાથે સાથે જો તમે શિક્ષક મિત્રો હો તો તમને પ્રોજેક્ટર અથવા તો સ્માર્ટ બોર્ડ ઉપર ભણાવવા માટે પણ ખૂબ જ ઉપયોગી થશે. બીજું, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, પદાર્થે એકમ સમયમાં કાપેલા અંતરને ખાલી જગ્યા કહેવાય, તો ઝડપ. બીજું, એક અમાસ પછી તરત આવતી બીજી અમાસના સમયગાળાને ખાલી જગ્યા કહે છે, તો એક માસ. ત્રીજું, લોલકને એક દોલન પૂર્ણ કરવા માટે લાગતા સમયને ખાલી જગ્યા કહે છે, તો આવર્તકાળ. ચોથું, લોલકના વીસ દોલનો માટેનો સમયગાળો છત્રીસ સેકન્ડ હોય તો તેનો આવર્તકાળ ખાલી જગ્યા સેકન્ડ છે, તો એક પોઈન્ટ આઠ. પાંચમું, અંતરનો મૂળભૂત એકમ ખાલી જગ્યા છે, તો કિલોમીટર. છઠ્ઠું, તંદુરસ્ત પુખ્ત વ્યક્તિની આરામની અવસ્થામાં તેનું હૃદય એક મિનિટમાં લગભગ ખાલી જગ્યા ધબકારા કરે છે, તો જવાબ આવશે બોતેર. સાતમું, કાપેલું અંતર માપવા માટે વાહનોમાં વપરાતું સાધન ખાલી જગ્યા છે, તો મીટર પ્રતિ સેકન્ડ. આઠમું, એક ટ્રેનની અચળ ઝડપ સો કિલોમીટર પર અવર છે તો તે ટ્રેનની બાર મિનિટમાં ખાલી જગ્યા કિલોમીટર અંતર કાપશે, તો વીસ. નવમું, અચળ ઝડપે ગતિ કરતા પદાર્થનો અંતર સમયનો આલેખ ખાલી જગ્યા મળે, તો કે સુરેખા. દસમું, અઢાર કિલોમીટર પર અવરની અચળ ઝડપે જતો સાયકલ સવાર એક સેકન્ડમાં ખાલી જગ્યા મીટર અંતર કાપશે, તો પાંચ. મિત્રો, તમારા માટે ખાસ એક મહત્ત્વની સૂચના કે ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે આપણે પોટેટો બેચ લોન્ચ કરી દીધી છે, જેમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષય જે છે તે એકદમ તમને સરળ રીતે આકર્ષક પ્રેઝન્ટેશન સાથે અને એવી રીતે સમજાવવામાં આવશે કે તમે ખૂબ જ સારી રીતે સમજી શકો. અહીંયા તમને દરેકે દરેક પાઠના recorded lecture, live doubt session, દરેક પાઠની પીડીએફ, દરેક પાઠના એમસીક્યુ ટેસ્ટ, પ્રથમ દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારીઓ, આ ઉપરાંત વોટ્સઅપ સપોર્ટ પણ મળી જશે, જ્યાં તમે સર સાથે સીધી વોટ્સઅપમાં પ્રશ્નો જે છે તે પૂછી શકો છો. અને એક વર્ષની વેલિડિટી હોય છે, માત્ર ચારસો નવ્વાણું રૂપિયા આખા વર્ષની ફી છે દોસ્તો. તો રાહ શેની જુઓ છો? અત્યારે જ આ જે આપણી પોટેટો બેચ છે તેમાં જોડાઈ શકો છો. પોટેટો બેચમાં જોડાવા માટેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. વધારે માહિતી માટે નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. પેલું, હિંચકાની ગતિ કયા પ્રકારની છે? તો જવાબ આવશે આવર્ત ગતિ. બીજું, ચકડોળમાં બેઠેલી છોકરીની ગતિ કયા પ્રકારની છે? તો વર્તુળાકાર ગતિ. ત્રીજું, ઝાડ પરથી પડતા ફળની ગતિ કયા પ્રકારની છે? તો સુરેખ ગતિ.
ચોથું, કારની અચળ ઝડપ સિત્તેર કિલોમીટર પર અવર છે, તો કાર ત્રીસ મિનિટમાં કેટલું અંતર કાપે? તો જવાબ આવશે પાંત્રીસ કિલોમીટર. પાંચમું, એક ટ્રેન અચળ ઝડપે ચાલીસ મિનિટમાં છત્રીસ કિલોમીટર અંતર કાપે છે, તો તેની ઝડપ કેટલી ગણાય? જવાબ આવશે ચોપન કિલોમીટર પર અવર. છઠ્ઠું, વાહનોમાં ઝડપ માપવા માટે વપરાતા સાધનનું નામ જણાવો. તો જવાબ આવશે સ્પીડોમીટર. સાતમું, દોડની સ્પર્ધામાં ટૂંકો સમયગાળો માપવા વપરાતી ખાસ પ્રકારની ઘડિયાળ કઈ છે? તો સ્ટોપ વોચ. આઠમું, એક વાહનની ઝડપ પંદર મીટર પ્રતિ સેકન્ડ છે અને બીજા વાહનની ઝડપ પંદર કિલોમીટર પર અવર છે, તો કયા વાહનની ઝડપ વધુ કહેવાય? તો જવાબ આવશે પહેલા વાહનની. નવમું, પદાર્થ એક મિનિટમાં એક કિલોમીટર અંતર કાપે તો તે પદાર્થની કિલોમીટર પર અવરમાં ઝડપ કેટલી થાય? જવાબ આવશે સાઠ કિલોમીટર પર અવર. દસમું, અંતર સમયના આલેખમાં વાય અક્ષ ઉપર કઈ ભૌતિક રાશિને દર્શાવવામાં આવે છે? જવાબ આવશે અંતર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, સાદા લોલકનો આવર્તકાળ તેની લંબાઈ ઉપર આધાર રાખતો નથી. તો જવાબ આવશે ખોટું. બીજું, સાદા લોલકના ગોળાને થોડાક અંતરે કે સહેજ વધારે અંતરે એક બાજુ લઈને મુક્ત કરવામાં આવે તો પણ તેના આવર્તકાળમાં ફેર પડતો નથી. તો જવાબ આવશે સાચું. ત્રીજું, સમયનો મૂળભૂત એકમ કલાક છે. તો ખોટું. વાહને કાપેલું અંતર પચાસ કિલોમીટર છે, તો તેને પચાસ કિલોમીટર કેએમએસ લખાય. તો જવાબ આવશે ખોટું. સાદા લોલકના નિયમો ગેલેલિયોએ શોધ્યા. તો જવાબ આવશે સાચું. સાદા લોલકને વીસ દોલન કરવા લાગતા સમયને તેનો આવર્તકાળ કહે છે. ખોટું. આપેલ લંબાઈના લોલકને એક દોલન પૂર્ણ કરવા માટે હંમેશા સમાન સમય લાગે. તો સાચું. સમયનો મૂળભૂત એકમ સેકન્ડ છે. તો જવાબ આવશે સાચું. નવમું, દરેક પદાર્થ અચળ ઝડપે ગતિ કરે છે. તો ખોટું. દસમું, બે શહેરો વચ્ચેનું અંતર કિલોમીટરમાં માપવામાં આવે છે. તો સાચું. અગિયારમું, આપેલા લોલકનો આવર્તકાળ અચળ હોતો નથી. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલું, લોલકવાળા ઘડિયાળ પ્રચલિત ન હતા ત્યારે સમયના માપન માટે શાનો ઉપયોગ થતો હતો? ઉત્તર, લોલકવાળી ઘડિયાળ પ્રચલિત ન હતી ત્યારે છાયાયંત્ર, જળઘડી અને રેતઘડી જેવા સાધનો સમય માપન માટે વપરાતા હતા. બીજું, સાદું લોલક કોને કહેવાય? દ્રઢ આધાર પરથી દોરી વડે ધાતુના નાના ગોળાને લટકાવવાથી બનતી રચનાને સાદું લોલક કહે છે. ત્રીજું, લોલકનું એક દોલન પૂર્ણ થયું ક્યારે કહેવાય? તો લોલકના ગોળાના એક તરફના મહત્તમ સ્થાનાંતર એથી બીજી તરફના મહત્તમ સ્થાનાંતર બી સુધીની ગતિ બાદ તે પાછો પ્રથમના મહત્તમ સ્થાનાંતર એ બિંદુએ પાછો ફરે તેને લોલક એકનું દોલન પૂર્ણ થયું કહેવાય. ચોથું, અંતર સમયના આલેખમાં એક્સ અક્ષ ઉપર કઈ રાશિ દર્શાવવામાં આવે છે? તો એક્સ અક્ષ ઉપર સમય દર્શાવવામાં આવે છે. જાણીતું છાયાયંત્ર તો કે દિલ્હીના જંતર મંતરમાં આવેલું છે. એક દિવસની સેકન્ડ, એક દિવસ બરાબર ચોવીસ કલાક અને એક કલાકમાં છત્રીસો સેકન્ડ, તો ચોવીસ ગુણ્યા છત્રીસો એટલે છ્યાસી હજાર ચારસો સેકન્ડ થશે.
સાતમો સવાલ, એક વર્ષના કેટલા કલાક થાય? તો એક વર્ષ બરાબર ત્રણસો પાંસઠ પૂર્ણાંક એકના છેદમાં ચાર દિવસ, એટલે એક હજાર ચારસો એકસઠના છેદમાં ચાર ગુણ્યા ચોવીસ એટલે આઠ હજાર સાતસો ને છાસઠ કલાક. ઓડોમીટર સાધનનો ઉપયોગ શું છે? તો ઓડોમીટર સાધન વાહને કાપેલું અંતર માપવા માટે વપરાય છે. વાહન અચળ ઝડપે ગતિ કરતું હોય ત્યારે અંતર સમયની આલેખ કેવો મળે છે? તો વાહન અચળ ઝડપે ગતિ કરતું હોય ત્યારે અંતર સમયનો આલેખ સુરેખ ગતિ મળે છે. દસમું, લોલકની લંબાઈ વધારવામાં આવે તો તેના આવર્તકાળમાં શો ફેર થાય? લોલકની લંબાઈ વધારવામાં આવે તો તેનો આવર્તકાળ વધે છે. એક સ્કૂટર સવાર ત્રીસ કિલોમીટર પર અવરની ઝડપે ગતિ કરે છે, તો તેણે વીસ મિનિટમાં કેટલું અંતર કાપ્યું હશે? તો કાપેલું અંતર બરાબર વીસના છેદમાં સાઠ કલાક ગુણ્યા ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક એટલે કે દસ કિલોમીટર જેટલું કાપ્યું હશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, વ્યાખ્યા આપો. એમાં સાદું લોલક, દ્રઢ આધાર પરથી દોરી વડે ધાતુના નાના ગોળાને લટકાવવાથી બનતી રચનાને સાદું લોલક કહે છે. બીજું, લોલકનો આવર્તકાળ, લોલકને એક દોલન પૂર્ણ કરવા લાગતા સમયને તેનો આવર્તકાળ કહે છે. ઝડપ, પદાર્થે એકમ સમયમાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહે છે. પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલું, આલેખ દોરવા માટે અનુકૂળ પ્રમાણ માપની પસંદગી કરવાના મુદ્દા જણાવો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની વિજ્ઞાન વિષયની જેટલી પણ ગાલા સ્વાધ્યાય પોથીના જેટલા પણ પાઠ છે તે દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ જે પીડીએફ છે તે આપણી એપ્લિકેશન ઉપર અવેલેબલ છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફનો અભ્યાસ કરી લેવો તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે આ ગાલા સ્વાધ્યાય પોથીના લખાણ માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ દોસ્તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. સાદા લોલકનો આવર્તકાળ નક્કી કરવો. મિત્રો, ગુજરાતની એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને આજે પ્રવૃત્તિઓ છે ગાલા સ્વાધ્યાય પોથીની તેના પણ સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મળી જવાના છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે ધોરણ સાતના વિજ્ઞાન વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના એક નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.